কামি <laughs> બરાબર કુછ હાઈ સંઘારલી એનો બને 100 સતકે એ પાણી આઈતું કે તે કેવું જુદા સુપરરે શબ્દ એના આરા દો બારીયા જબ આકે રે જારા જબળા કે આખો કમું છે કામો કરી કાતલાયા બાર જાવ બાર જાવ બાર જાવ તું કેતી હું આયા છે મે તું તું ભરજો ભરજો મળજો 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 સામના મત ગલતો સાતા લાગે কোথা তার কুপা ওরে

অক্সিজেন যে কিনো হোৱা মিত্ৰ না কিনো মিত্ৰ লাগে કોનો કે મધી હાજીને કલે હા યો ઓમે બચ્ચા ઓમે બચ્ચા કાયા હા આરી ફૂલ બોશે રેલા લા લા